દરેક નાગરિકને પોતાનું પાકું મકાન હોવાનું સ્વપ્ન હોય છે. મકાન એટલે એક એવી પરિચિત જગ્યા કે જ્યાં અંધારું પણ ઓળખીતું લાગે છે. ત્યારે સરકારના પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના જીતગઢ ગામના મહેશભાઈ કુમજીભાઈ વલવીને સરકારની આ સહાય આશીર્વાદરૂપ બની છે. જીતગઢના મહેશભાઈ વલવી પાકા મકાનમાં સંયુક્ત પરિવાર સાથે રહે છે.
પહેલું મારું કાચું ઘર હતું. મને ઘણી તકલીફ પડતી હતી. મેં ડોક્યુમેન્ટ બધા આપ્યા, પછી મારી આવાસ મંજૂર થઈ. મને કુલ 1,20,000 મળ્યા છે. 6 મહિના મેં મારું ઘર બની ગયું. ત્યાર પછી સરકારે મને 20,000 ઇનામ આપ્યું છે. 5,000 બાથરૂમના મળ્યા છે. હું મારા પરિવાર સાથે પાકા મકાનમાં રહું છું. આ યોજના આપવા બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
પહેલું મારું કાચું મકાન હતું. પ્રધાનમંત્રીએ આવાસ યોજનામાં ઘર પાકું બન્યું છે. અમે પાકા મકાનમાં રહીએ છીએ. આ લાભ આપવા માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.